સરસ કાનભા.
વાઘજીભાઈને કદાચ સપનામાં પણ ખ્યાલ નહીં હોય કે મારું ઘર બનશે. અરે ઘરની વાત તો દૂર, વાઘજીભાઈ તો એ વિચારતા હશે કે જે અનાજ લાવવાનું છે, જે તેલ લાવવાનું છે, જે મીઠું લાવવાનું છે, જે મરચું લાવવાનું છે, આ બધી વસ્તુની જે સગવડ કરવાની છે, મારી પાસે તો એ પણ રૂપિયા નથી, તો હું ઘર તો કેવી રીતે બનાવી શકીશ? આવો સપનામાં કદાચ વિચારતા હશે તો એ કાલે આવતીકાલનું જમવાનું હું કેવી રીતના કરીશ એના વિશે કદાચ વિચારી રહ્યા હશે, પરંતુ ઘર કેવી રીતે બનાવીશ એ કદાચ એમને સપનામાં પણ ખ્યાલ નહીં હોય. પણ કહેતે હૈ ને કે જબ દેને વાલા દેતા હૈ ને ઉપર વાલા તો દેતા હૈ છપ્પડ ફાડ કે. ભાઈ આવું જ કંઈક વાઘજીભાઈ જોડે થયું છે. અને વાઘજીભાઈનું જે કિસ્મત છે, જે કહે છે ને કે કિસ્મતમાં જો તમારા ઘર લખ્યું હોય ને તો એ ક્યાંય નથી જવાનું, કિસ્મતમાં જો તમારે જમવાનું લખ્યું છે ને તો મિત્રો ક્યાંય નથી જવાનું.
ઓકે, ગુડ ગુડ, સરસ.
તો કેમ છો મારા વાલા મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ટાઈમ is money વ્લોગ્સની અંદર. અને ટાઈમ is money vlogs ચેનલને તમે મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પણ પ્રેસ કરી લેજો, એટલે તમને નોટિફિકેશન મળે મારા નવા વિડીયોની. અને વિડીયો તમને મિત્રો સારો લાગે ને તો વિડીયોને લાઇક કરી દેજો, અને સૌથી વધારે સારો લાગે ને તો તમે તમારા મિત્રો, તમારા ફ્રેન્ડ, તમારા પરિવાર, તમારા કુટુંબ ક્યાંય પણ તમે તમે આ વિડીયો શેર કરી શકો છો.
સાઈડમાં રહેજો.
અને આની અંદર જેટલા પણ મિત્રો કામ કરે છે ને, કદાચ આવનારા કદાચ એક વર્ષ પછી, બે વર્ષ પછી, ત્રણ વર્ષ પછી કદાચ આ યુટ્યુબની અંદર મારો વિડીયો જોશે ને તો એમને વિચાર આવશે કે ભાઈ ખરેખર અમે જે કામ કર્યું હતું, જે મહેનત કરી હતી, જે સેવા કરી હતી વાઘજીભાઈની મકાન બનાવવામાં, ખરેખર દિલથી એમણે જ્યારે એ બનાવી રહ્યા હતા ત્યારે જે આનંદ હતો, જે ઉમંગ હતો, જે ઉત્સાહ હતો અને ગામ લોકોનો જે સાથ હતો, સહકાર હતો, ભાઈ મજા આવી ગઈ.
નામ શું તમારું બેન? નામ નામ ચિરાગભાઈ. ઓલામ એમનું નામ અલ્પેશભાઈ.
જે ભજીયા ખાવાની, પછી નાસ્તો કરવાની મજા લીધી હોય કે પછી મકાન બનાવતી વખતે પણ કંઈક હસી મજાક કરી હોય, તો એ બધી જ વાતો તમને બે ત્રણ વર્ષ પછી યાદ આવશે અને તમને આનંદ થશે કે ભાઈ ખરેખર અમે જે વાઘજીભાઈનું ઘર બનાવ્યું હતું એની અંદર ખરેખર અમને આનંદ મળ્યો છે, મજા આવી છે આ કામ કરવાની, આ સેવા કરવાની.
સરસ. તમારું તમારું નામ? કુણાલભાઈ. આમનું? પ્રકાશભાઈ. આમનું? ઉત્તમભાઈ. સરસ. આ સાઈડ રહો તો તમે દેખાશો, ઓલી બાજુ દેખાતા નહીં જરાક.
અને કદાચ તમારા બાળકોને આ વિડીયો દેખાડશો ને કે ભાઈ જો અમે આ વાઘજીભાઈનું ઘર બનાવી દીધું હતું, અમે આ સેવા કરી, તો વાઘજીભાઈ ઠાકોરનું તો ખુશ છે જ તે, પણ તમારા બાળકો પણ ખુશ થશે કે પપ્પા પપ્પા હું પણ કંઈક આવું કરીશ, જેથી જે આપણા આસપાસના જે લોકો રહે છે એમને જે જરૂરિયાત વસ્તુ છે એમને પહોંચાડવાની ક્યારેક હું કોશિશ કરીશ નહીં પણ કરીશ જ તે અને મદદ કરીશ જ તે.
બસ, અહીંયા રહો, દેખાય છે, દેખાય. ઓકે, હવે દેખાણા. સરસ. બોલો બોલો. Hello guys, welcome back the YouTube channel. આપ લાઈક લાઈક કર દો, શેર કર દો, સબસ્ક્રાઇબ કર દો.
તો તમારા બાળકોને પણ પ્રેરણા મળશે તમારા કારણે મિત્રો. અને તમે જોઈ રહ્યો છો આની અંદર ઘણા બધા મિત્રો છે, નાના નાના બાળકો જે ઈંટો દઈ રહ્યા છે.
હેલો ગાઈસ.
હવે મને બધાના નામ તો નથી ખબર, પણ અમુક અમુક જે મેં પૂછ્યા હતા જો છોકરાના નામ, તો એમને છોકરાના નામ કીધા હતા. એની સિવાય જે કામ કરી રહ્યા છે એમના પણ મેં અમુક અમુકના નામ કીધા હતા. બાકી હું જે ઓળખું છું એમના નામ તો મને ખબર જ છે મિત્રો.
Like, share and subscribe.
બાકી જે વાત કરું હું તો હું આ જોઈ રહ્યો હતો અને આ હું વિડીયો શૂટ કરી રહ્યો હતો. મેં કામ નથી કર્યું, હું તમને ઓલરેડી કહી દઉં છું મારા વિડીયોમાં મેં કામ નથી કર્યું. મેં વિડીયો શૂટ કર્યો છે, મેં વિડીયો શૂટ કરીને તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી છે. પણ કહેવાય છે ને કે ગમે એ સેવા કરો, એ પછી મેં વિડીયો બનાવ્યો હોય તો એ પણ મારા માટે એક એ સેવા જ છે કે જે મારી જે બોલવાની થોડી ઘણી જે આવડત કહેવાય કે જે કહેવાય એ છે, તો એના દ્વારા હું તમારી સમક્ષ આજે વિડીયો રજૂ કરી રહ્યો છું. આજે લોકો કામ કરી રહ્યા છે, આમનું નામ તો મને ખબર નથી, કદાચ મેં પૂછ્યું હતું આ વિજયભાઈ કે એ મને ખાસ ખ્યાલ નથી, સોરી. પણ જીતુભાઈ જે છે એમણે બહુ સરસ કામ કરી રહ્યા હતા. એની સિવાય જે પ્રકાશભાઈ છે એમણે કન્ટિન્યુ સતત કામ કરી રહ્યા હતા. એની સિવાય જે વિપુલભાઈ હતા, જે વિપુલભાઈ એમનું કામ તો જબરજસ્ત હતું. એમની સેવા તો દિલથી યાર એમને ખૂબ સેવા કરે છે વિપુલભાઈ. જીતુભાઈ પણ બહુ સારી એવી મહેનત કરે છે. જોકે બધા જ જેટલા પણ અહીંયા કામ કરે છે, નાના છોકરા છે, મોટા છે, બધા જ લોકો જે સેવા આપી રહ્યા છે બધા જ સારું કામ કરી રહ્યા છે.
Ajitbhai
હું તો ફક્ત વિડીયો જ બનાવતો હતો દોસ્તો, એ તમને કહી દઉં ખાસ, કારણ કે મારો જે ટાઈમ હોય છે એ હું ટાઈમ આપું છું. કદાચ આ લોકો તો કદાચ બે બે વાગ્યા, ત્રણ ત્રણ વાગ્યા સુધી જે મદદ કરે છે આ ઘર બનાવવા માટે, અને હું કદાચ મારી લિમિટ છે સાડા દસથી અગિયારના સમયની અંદર હું ઘરે પહોંચી જાઉં છું. એટલે આઈ એમ સોરી, હું માફી માગું છું જે અહીંયા કામ કરે છે એમની પણ માફી માગું છું કદાચ કે મારો ટાઈમ વહેલા હોય છે એટલે હું ટાઈમસર ઘરે પહોંચી જાઉં છું, કારણ કે મારા મમ્મીને મેં કીધેલું છે કે હું ટાઈમસર આ ટાઈમે ઘરે આવી જઈશ, એટલે પછી મારે કોઈ કહેવાનો મતલબ મતલબ નથી રહેતો મિત્રો. પણ જે જેટલા પણ હું વિડીયો શૂટ કરું છું જે સાડા દસ લગીન કે દસ વાગ્યા સુધી, તો હું તમારી સાથે શેર કરું છું. પછી જે એની પછી કોઈ વિડીયો બનાવે છે કે નથી બનાવતો એ મને ખ્યાલ નથી. કદાચ નાના વિડીયો શૂટ કરતા હશે, પણ મારી જેમ યુટ્યુબમાં વિડીયો કદાચ નહીં બનાવતા. આ જીતુભાઈ જો, જીતુભાઈનું કામ એકદમ મસ્ત છે અને આ વિડીયોમાં કદાચ જીતુભાઈ તમને સૌથી વધારે મિત્રો જોવા મળશે.
ટકાટક કામ કરજો હો જીતુભાઈ. બહોત હી બઢિયા કા
એની સિવાય મિત્રો બીજી વાત એ છે કે તો મિત્રો ઘણીવાર એવું પણ બનતું હોય છે કે તમે સેવા કરતા હોય તો કદાચ ઘણા બધા તમારા વિશે નેગેટિવ પણ વિચારતા હોય છે અને કોઈ પોઝિટિવ, એટલે પોઝિટિવ અને નેગેટિવ એટલે કે કોઈ હકારાત્મક વિચારધારા પણ વિચારતા હોય છે અને કોઈક નકારાત્મક વિચારધારા પણ વિચારતા હોય છે. એ કદાચ હું વિડીયો શૂટ કરતો હોય તો કોઈકને એવું લાગે કે ક્યાંક કામ નથી કરતો, કોઈક જે કામ કરે છે કન્ટિન્યુ એને એવું લાગતું, કદાચ એવું ના રાખવું જોઈએ.
પારસભાઈને લઈ દેવા. યુટ્યુબમાં તો આવવા જ જોઈએ.
દરેક સાથ સહકારથી જ કામ કરવું જોઈએ, નકારાત્મક વિચાર ના રાખવો જોઈએ. મારો જે મારા પોતાના પર્સનલ વિચાર છે એ તમારી સાથે હું શેર કરી રહ્યો છું. પણ જોકે જે મકાન બનાવવામાં જે જોશ અને ઉમંગ હતો ને એ જબરજસ્ત હતો. ખાસ કરીને જે સુરેન્દ્રનગરથી આવેલા જે મહેમાનો છે ને એમણે પણ સારો સાથ સહકાર આપ્યો મિત્રો. બાકી હું તો એટલું જ કહું છું કે તમે આવી જ રીતે એકતા રાખજો, દરેક સમાજ સાથે મળીને કામ કરજો, હળી મળીને રહેજો, હળી મળીને સાથે નાસ્તો કરજો, બેસજો, થોડી ઘણી વાતો પણ કરજો અને સાથે આવું કંઈ પણ કામ હોય સેવાનું તો સાથે મળીને દરેક મિત્રો ચર્ચા કરીને એની ઉપર કામ કરજો. બાકી જે પણ જેટલું પણ કામ કર્યું છે બધાએ સરસ કામ કર્યું છે, બધાના વિચાર પણ સારા છે. અને ખાસ કરીને મારે એટલું કહેવું છે કે જે વાલજીભાઈનું કામ પણ સરસ છે કે વાલજીભાઈએ જે વાઘજીભાઈ છે એમની ટિફિનની વ્યવસ્થા ડેલી કરે છે, દરરોજનું ટિફિન એમના તરફથી હોય છે, તો એ પણ એક સારી વાત છે. વાલજીભાઈ છે, ગગજીભાઈ છે, અજીતભાઈ છે, મહેશભાઈ છે, એની સિવાય બીજા ઘણા બધા છે. જો કે મને કદાચ નામ ભૂલી જાઓ તો મને માફ કરજો મિત્રો, કદાચ મારી ભૂલ બીજી થાય, કદાચ બોલવાની અંદર પણ જે શબ્દો છે એ તો પણ હું માફી માંગુ છું, પણ જે છે એ તો કહેવું જ પડશે. જે સારું કામ થાય એને આપણે કહેવું જ પડે કે ભાઈ આ સરસ કામ થઈ રહ્યું છે ગામની અંદર.
વિજયભાઈ,
એ પછી કોઈ પણ કામ હોય. એવી જ રીતે મેં મેં પણ ઘણા બધા વિડીયો શૂટ કર્યા છે મિત્રો, એમાં તમે જોઈ શકો છો મેં ઘણા બધા મુદ્દા પણ લીધા છે કે જે કદાચ આપણું બસ સ્ટેન્ડ છે અહીંયા કણે જે ગર્લ્સ એન્ડ વુમન છે એમના માટે ટોયલેટની વ્યવસ્થા હોવી જોઈએ ફરજિયાત.
હા ભાઈ જોજો.
કદાચ ગામના લોકોને તો કદાચ ખબર હોય અને આજુબાજુનું ઘર હોય તો ઓળખતા પણ હોય, પણ જે બહાર ગામથી જે મહેમાન આવે છે, કોઈ ગર્લ્સ એન્ડ વુમન્સ આવે છે, તો એમને ક્યાંક જવું હશે બહાર તો એ ક્યાં જશે?
જીતુભાઈના સીન વધારે આવે છે
તો ગામની અંદર આવી બધી વ્યવસ્થા હોવી જોઈએ. સામાન્ય બાબત છે એ આપણને ખબર હોવી જોઈએ, જેથી ગામની અંદર આપણે આ પ્રવૃત્તિ કરી શકીએ છીએ અથવા તો આવી પણ સેવા કરવી છે કે કરી શકીએ છીએ કે ગામના જે બસ સ્ટેન્ડ છે અહીંયા આગળ આપણે ટોયલેટ બનાવીને સેવા પણ આપી શકીએ છીએ અને આવું પણ કંઈક કરી શકીએ છીએ.
હો જીતુભાઈ, એટલે તમારા વધારે સીન આવશે લાગે એવું.
તો બસ મારું તો આજ કહેવું છે કે આવી નવી સેવા મિત્રો કરતા રહેજો. અને ખાસ કરીને દીગસર ગામની અંદર જે આ મહેનત કરી છે બધાને ભેગા મળીને સાથે લાવવાની અને જે સેવા કરવાની, જેનો પણ જે આઈડિયા છે બહુ જ સરસ આઈડિયા હતો.
નામ તમારું?
મને પર્સનલી આ આઈડિયા બહુ જ ગમ્યો અને પસંદ આવ્યો. અને મને પણ આમંત્રણ આમંત્રણ એટલા માટે કર્યો હતો કે હું જે વિડીયો બનાવતો હતો યુટ્યુબ માટે સ્પેશિયલ એના માટે મને બોલાવ્યો હતો.
રાજુભાઈ, વિજયભાઈ, રાજુભાઈ, ગગજીભાઈ. ભાઈ આમનું નામ શું?
તો મને પણ એક દિલથી આનંદ થયો કે ભાઈ મહેશભાઈ અને છે પૃથ્વીરાજભાઈ અને બીજા એમનું નામ તો મને ખબર નથી, પણ એ બધા મિત્રોએ કીધું કે તમે આવજો અને વિડીયો શૂટ કરજો.
બારી પેણ ઉભા એમનું નામ શું? પરસોત્તમભાઈ. સરસ. વિજયભાઈ આ બાજુ જોવું એક બે મિનિટ બસ.
તો ખરેખર દિલથી મને પણ આનંદ થયો. આ છે વિજયભાઈ.
સરસ.
હા, બાકી પ્રકાશભાઈનું કામ પણ મહત્ત્વનું હતું.
અનસ્ટોપેબલ કારીગર પ્રકાશભાઈ
પ્રકાશભાઈ પણ કન્ટિન્યુ દિવસના પણ કડિયા કામ કરવા આવ્યા હતા અને રાતે પણ કદાચ મોડે સુધી બે વાગ્યા સુધી, ત્રણ વાગ્યા સુધી, જ્યાં સુધી કામ ચાલુ હશે ત્યાં લગી પ્રકાશભાઈની સેવા કન્ટિન્યુ રહી છે અને એમણે પણ મહત્ત્વનો ફાળો આપ્યો છે આજે મકાન બનાવવાની અંદર.
કન્ટિન્યુ. એટલે જે વાઘજીભાઈનું મકાન છે જે બની રહ્યું છે એમાં સતત જે કડિયા કામનું જે મહેનત છે એ લગાતાર સવારથી લગીને રાત સુધી કરી રહ્યા છે, એવું ને?
કારણ કે દિવસે પણ આવવું અને રાતે પણ બે ત્રણ વાગ્યા સુધી આવવું એ પણ એક આનંદની વાત છે.
અનસ્ટોપેબલ પ્રકાશભાઈ.
તો બસ મિત્રો, મારું તો એટલું જ કહેવું છે.
શું સરનેમ?
તો બસ મિત્રો, આજનો મેસેજ મારે તો આટલું જ કહેવું હતું.
માલિક ક્યાં?
મને તો મજા આવી કદાચ આ વિડીયો શૂટ કરવાની, આનંદ મળ્યો મને પણ વધારે.
નામ શું?
તો બસ આશા કરું છું કે આજનો વિડીયો તમને મિત્રો પસંદ આવ્યો હશે, અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો તમે વિડીયો લાઈક કરી શકો છો અને મેં કીધું એમ શેર કરી શકો છો, અને ચેનલની ઉપર જો તમે નવા હોય મિત્રો તો સબસ્ક્રાઈબ કરી શકો છો અને બેલ આઇકનને પ્રેસ પણ કરી શકો છો, એટલે તમને નોટિફિકેશન મળે નવા વિડીયોની અને મને પણ સપોર્ટ મળે.
હેલો, નામ મને નથી ખબર. તમારું નામ શું? બેઠા ઉપર બસ એમ કહું.
આ પણ એક સેવા જ છે. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો તો મારા માટે કદાચ મારા જે ગામના જે મિત્રો વિડીયો જોવે છે ને એ કદાચ સબસ્ક્રાઈબ કરી શકે છે, એને એક હેલ્પ કરી શકે છે અને વિડીયો પૂરો જોઈ શકે છે.
શું કે મહેશભાઈ? સિગ્નલ દે થોડું.
અને અત્યારે નહીં તો આવતા આવનારા સમયમાં કદાચ એક વર્ષ બે વર્ષ પછી પણ તમે આ યુટ્યુબમાં વિડીયો જોશો તો તમને પણ કદાચ આનંદ મળશે કે ભાઈ ખરેખર અમે જે કામ કર્યું હતું એ અદ્ભુત હતું.